તો સુરતના કાપોદ્રા વિસ્તારના અનભ જેમ્સના એકસો અઢાર રત્ન કલાકારોને ઝેરી અસર. પીવાના પાણીના કુલરમાં ઝેરી દ્રવ્ય ભેળવાયું. તમામ રત્ન કલાકારો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસે ઝીણવટભરી તપાસ પણ હાથ ધરી છે. એફએસએલની પણ મદદ લેવાઈ રહી છે. પાણીમાં ઝેરી ઝેર ભળ્યું છે કે નહીં તે માટે સેમ્પલ્સ લેવામાં આવ્યા છે. આ સેમ્પલ્સના આધારે ગુનો નોંધવામાં આવશે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડાયમંડ ફેક્ટરીમાં કામ કરતા કારીગરોને પાણી પીવાને લઈને ઝેરી દવાની અસર થઈ હતી. ખાસ કરીને એકસો અઢાર કરતાં વધુ કારીગરો આ એ જ કારખાનું છે કે જ્યાં કામ કરતા હતા અને પાણી પીવાના કુલરમાં કોઈક વ્યક્તિ દ્વારા ઝેરી દવા નાખવાની આશંકા સામે આવી હતી. જોકે ઝેરી દવાની વાત આવતાની સાથે તમામ કારીગરોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. એકસો અઢાર કરતાં વધુ કારીગરો સારવાર માટે પહોંચ્યા હતા, જેમાં પચાસ કારીગરોને દાખલ કર્યા હતા. તેમાંના બે કારીગરો હાલ આઈસીયુમાં દાખલ છે. ઘટનાની જાણ થતાં સુરતના મહાનગરપાલિકાના કમિશનર હોય, મેયર હોય કે ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા હોસ્પિટલ ખાતે મોડી રાત્રે દોડી ગયા હતા. તમામના ખબર અંતર પૂછ્યા હતા. જે પ્રકારે તમામ કારીગરોને મારી નાખવાના ષડયંત્રની વાત સામે આવતાની સાથે જ હવે આ કારખાનું બંધ કરી દેવામાં આવ્યું છે. કારખાનાની અંદર રહેલા સીસીટીવીનું પોલીસ દ્વારા એનાલિસિસ શરૂ કરવામાં આવ્યું છે. બીજી બાજુ એફએસએલની ટીમ દ્વારા અત્યારે કારખાનામાં તપાસ કરવામાં આવશે. એટલે કે
એકસો અઢાર છે, એકસો અઢાર છે, પચાસ ક્યાં છે? એકસો અઢાર, એકસો ચાર કિરણ, એકસો ચાર કિરણમાં અને ચૌદ ડાયમંડમાં. પચાસ.
તો જે પ્રકારથી પીવાના પાણીના કુલરમાં ઝેર દ્રવ્ય ભળ્યું હતું તેવી વાત સામે આવી છે. હવે સમગ્ર તપાસમાં એફએસએલની પણ મદદ લેવાઈ રહી છે. પાણીના જે અલગ અલગ સેમ્પલ છે તે લેવામાં આવ્યા છે. ગઈકાલે મંત્રી પ્રફુલ પાનસેરિયા, મેયર સહિતના નેતાઓએ હોસ્પિટલમાં દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. આ ઘટના અંગે અધિકારીઓ પાસેથી પણ માહિતી મેળવી, જે બાદ તપાસના આદેશ આપ્યા હતા.
કોઈ તત્વએ આ ઝેરી મિલાવટનું પાણી પીવાનું જે કુલર છે એની અંદર નાખી દીધું છે. પોલીસ મિત્ર તમામ પ્રકારે તમામ એંગલથી એમની તપાસ કરી રહ્યા છે.
તો રત્ન કલાકારોને ઝેરી દવાની અસર મામલે તપાસ માટે અમારી ટીમ હોસ્પિટલ પહોંચી. એકસો ચાર રત્ન કલાકાર કિરણ હોસ્પિટલમાં એડમિટ છે, જ્યારે ચૌદ રત્ન કલાકાર ડાયમંડ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તમામ લોકોની તબિયત હાલ સુધારા પર છે. દવાની અસર થાય તે પહેલા જ રત્ન કલાકારોની સારવાર શરૂ થઈ ગઈ હતી. રત્ન કલાકારોને તપાસ કર્યા બાદ ડિસ્ચાર્જ કરવાની કામગીરી હાથ ધરાશે.
અમારી હોસ્પિટલમાં અત્યારે ચૌદ રત્ન કલાકારો દાખલ છે, જે અનબ જેમ્સમાંથી આવેલા છે અને અત્યારે ચાર જણાને કાલે આઈસીયુમાં દાખલ કરેલા, તેનું થોડું બીપીને એવું ડાઉન હતું, એટલે અત્યારે બધા એકદમ સ્ટેબલ છે અને બધાની કન્ડિશન સારી છે. મોસ્ટ ઓફ આજે ડિસ્ચાર્જ કરવાનો પ્લાન છે. એનું જે કુલર છે, તો કુલરની ટાંકીમાં કોઈ સેલ્ફોર્સ નામની એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ પોઈઝન જેને કહે છે, એમનું પડીકી તોડીને અંદર પાણીમાં નાખી દીધેલી અને કોઈ કારીગરને એમાંથી સ્વાદમાં, પાણીના સ્વાદમાં ફરક લાગતા તેઓને માલુમ પડ્યું કે ભાઈ આમાં કંઈ પ્રોબ્લેમ છે અને ચેક કરતા કુલરમાં સેલ્ફોર્સની પડીકી તોડેલી નાખેલી હોવાનું માલુમ પડેલું.
અને મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી, નકલી લાયસન્સના કેસમાં વધુ અઢાર પકડાયા છે. અત્યાર સુધીમાં પચીસની થઈ ચૂકી છે ધરપકડ. મુખ્ય આરોપીઓ નાગાલેન્ડ અને મણિપુરથી નકલી લાયસન્સ બનાવીને ચલાવતા હતા કૌભાંડ. સાત લાખથી વીસ લાખ સુધી રકમ વસૂલી કરતા હતા. તો આ સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, સીધા જઈશું ત્યાં.
કરવામાં આવેલ છે.
સાહેબ, ક્યાંથી ધરપકડ કરી આ બધાની? કયા કયા વિસ્તારમાંથી?
અલગ અલગ જગ્યાએથી, surat છે, રાજકોટ છે, બોટાદ છે, અલગ અલગ જગ્યાએથી આરોપીને જ્યાં ભાડ મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે.
સર, બોગસ હથિયાર અને લાયસન્સ કઈ રીતે મેળવ્યા હતા આ લોકોએ?
કોની પાસેથી મેળવ્યા હતા?
જેમ અગાઉ કહ્યું છે એ રીતે કે જે મુખ્ય આરોપીઓ સાત હતા, એ સાત આરોપીઓએ એક શોકત નામના માણસ, ફારૂક નામના માણસ, જે હરિયાણામાં પોતાની ગન લાયસન્સ ધરાવે, ગન લાયસન્સ વેચવાની દુકાન ધરાવે છે અને એ માણસો એ લોકોને નાગાલેન્ડથી હથિયાર ઇસ્યુ કરાવતા હતા, એવી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં વિગતો બહાર આવી છે
સર, આ સાત લોકોના પરિચયમાં સોળ લોકો કઈ રીતે આવ્યા હતા?
કે જેમ કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાય છે અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગોમાં જાય છે અને પ્રસંગ દરમિયાન એમની પાસે રહેલું જે વેપન છે એ શો કરે છે અને બતાવે છે લોકોને કે અમારી પાસે આવું નાગાલેન્ડનું એક નેશનલ પરવાનો છે અને એના આધારે જે બીજા લોકોને પણ એવી ઈચ્છા થાય છે કે અમને આ પણ નેશનલ લાયસન્સ મળી જાય, એ રીતે પોતાના કસ્ટમર ઊભું કરી અને આ પ્રકારે માર્કેટિંગ કરવાનું કામ કરતા હતા.
સાહેબ, કેટલા લોકોમાં, કેટલા લોકો, કેટલા રૂપિયામાં ખરીદ્યું હતું આ લોકોએ વેપન?
એ દરેકનો એક જ રેટ નથી, પરંતુ અલગ અલગ રેટ છે. પાંચથી પચીસ લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કર્યા છે. કેટલાકે આંગળીયા મારફતે આપે છે, કેટલાકે ઓનલાઈન બેન્કિંગ કર્યું છે. એ રીતે અલગ અલગ ટ્રાન્ઝેક્શન ફાઇનાન્શિયલી વિગતો થઈ.
સાહેબ, ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો? ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો હથિયાર માટે?
ડોક્યુમેન્ટ્સમાં ત્રણ વર્ષના રિટર્ન ફાઇલ આપતા હતા, તેમજ એક કેરેક્ટર સર્ટિફિકેટ આપતા હતા અને પોતાના આધાર કાર્ડ આપતા હતા અને એના આધારે નવું લાયસન્સ ઇસ્યુ કરાવતા હતા.
સર, મિઝોરમ, નાગાલેન્ડ, મિઝોરમ અને નાગાલેન્ડના અધિકારીઓની આમાં કોઈ સંડોવણી, કર્મચારીઓની? આપણે આપણી તપાસ કઈ દિશામાં આવે, કેમ કે લાયસન્સ ત્યાંથી ઇસ્યુ થયા હતા?
અત્યાર સુધીની જે તપાસ છે એની અંદર જે બોગસ લાયસન્સ છે ને ત્યાંથી ઇમ્ફાલમાંથી તેમજ તેમલોંગમાંથી અમને જાણ કરવામાં આવી છે અને પત્ર પણ મોકલવામાં આવ્યો છે કે આ લાયસન્સ અહીંથી ઇસ્યુ થયેલ નથી. એ વિગતો આવેલ છે, તો વધુ તપાસ કરી અને જે કંઈ સંડોવણી છે એને ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, બોગસ લાયસન્સની વ્યાખ્યા શું કરી શકાય? કઈ રીતના, કેવા પ્રકારના બોગસ લાયસન્સ?
જે બોગસ આ લાયસન્સની જે અત્યાર સુધીની વિગતો સામે આવી છે કે જે જૂના રિન્યુ ના થયેલા એવા જે લાયસન્સ હતા એમાં રિટેનર તરીકેના નામ એક ખોટા વ્યક્તિના દાખલ કરી અને એક ખોટો યુઆરએન નંબર જનરેટ કરી, જે જૂના યુઆરએન નંબર હતા એની અંદર એનું નામ એડ કરી અને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતા હતા.
સાહેબ, આજે પંદર પંદર હથિયાર મળ્યા છે, આ લોકોએ ક્યાંય કોઈ જગ્યાએ ઉપયોગ કર્યો હોય એવું કઈ ખબર પડી?
હવે જે ગન લાયસન્સના જે હાઉસ છે ત્યાંથી પરચેસિંગ થયું છે, એ ત્યાંથી જ કરવામાં આવેલું પરચેસિંગ, આર્મ્સ એમ્યુનેશન અને પછી રિકવર થયું, એ બાબત વચ્ચે જો તફાવત આવશે તો એની વધુ વિગતો એ બાબતે એને આરોપીના રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરી અને ક્યાં વાપર્યા છે, કોના માટે વાપર્યા છે, ક્યાં ફાયરિંગ કર્યું છે એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો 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 બેકગ્રાઉન્ડ
Sir, all India permit all India પરમિટનો ભરવાનો હતો, તો ગુજરાતમાં એ લાયસન્સ લેવા ત્યારે રજીસ્ટર કરવાનું હોય કે શું પ્રક્રિયા હોય?
એ આર્મ્સ એક્ટના રૂલ સેક્શન સેક્શન થર્ટી છે, એની અંદર એવી જોગવાઈ છે કે તમે કોઈ પણ નેશનલ પરવાનો હોય પરંતુ તમારું કાયમી સરનામું કે એ બદલાવ જ્યારે કરવામાં આવે છે તો સાઠ દિવસની અંદર એને જાણ કરવાની હોય છે. જે કોમ્પિટન્ટ ઓથોરિટી કે જેણે લાયસન્સ ઇસ્યુ કર્યું છે એમને પણ જાણ કરવાની છે અને લોકલ પોલીસ સ્ટેશન અથવા લોકલ ઓથોરિટીને પણ જાણ કરવાની હોય છે.
સાહેબ, કોઈ સાહેબ કોઈ સેલિબ્રિટી કે કલાકાર કે લોક કલાકાર કે એમની કોઈનું નામ અત્યારે
પકડાયા છે હથિયારો સાથે.
જેની વિગતો અમારી પાસે જ્યારે પણ ધરપકડ કરવામાં આવશે તો આ બાબતે પણ આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, એકસો ને આઠ જે લાયસન્સ ધારકો છે એમનું કોઈ લિસ્ટ કે એવું કોઈ મળી શકે કે કેટલા કેટલા બોગસ દીધા છે, નામ કે એવું?
જેમ કે ગઈ વખતે જ્યારે પ્રેસ બ્રીફિંગ હતું ત્યારે આપને સાહેબે કહ્યું કે અમારી પાસે એકસો આઠથી વધુ આરોપી છે, પણ એ લિસ્ટ જાહેર નહીં કરવાનું કારણ બીજું કોઈ નથી કે કોઈ માહિતી છુપાવવામાં નથી આવી રહી, પરંતુ માહિતી એટલા માટે છુપાવવામાં આવી છે કે આરોપીને જાણકારી ના થઈ જાય. જેમ કે એ જો માહિતી અમે જાહેર કરી હોત તો આ સોળ આરોપી જે રાત્રે ઓપરેશન કરવામાં આવ્યું એમાં અમે આટલી સફળતા ન મળી હોત.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો? અને છે તો પછી પોલીસના એનઓસી એ લોકો કેવી રીતે મેળવ્યા?
રાત્રે એક વાગે આરોપીની ધરપકડ કરી છે અને આરોપીના વધુ રિમાન્ડ લઈ એની પૂછપરછ કરવામાં આવશે અને આપને બ્રીફ કરવામાં આવશે.
તો નકલી લાયસન્સના કેસમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. આરોપીના ઘરે પોલીસે સર્ચ પણ કર્યું હતું. અત્યાર સુધીમાં પચીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. નકલી લાયસન્સ કેસમાં હવે વધુ અઢાર લોકો પકડાયા. મોડી રાત સુધી એટીએસ દ્વારા તપાસનું ધમધમાટ છે તે ચાલ્યો છે. તો પાંચથી પચીસ લાખ સુધીની રકમની વસૂલી, આધાર કાર્ડની સાથે અન્ય ડોક્યુમેન્ટ્સ પણ આ આરોપીઓ છે તે આપતા હતા અને નકલી લાયસન્સ બનાવવાનું આ સમગ્ર કૌભાંડ છે તે ચાલી રહ્યું હતું. તો અત્યાર સુધીમાં પચીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હથિયાર બતાવીને માર્કેટિંગ કરતો હતો તેવું પણ સામે આવ્યું છે.
અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો સુરત ક્રાઇમ બ્રાન્ચે બોગસ હથિયાર લાયસન્સના રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે નાગાલેન્ડ જેવા રાજ્યોમાંથી ઓલ ઇન્ડિયા પરમિટના લાયસન્સ મોટી રકમ આપી મેળવતા સુરત શહેરના ગન હાઉસના સંચાલક અને તેમના મળતિયા દ્વારા આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી છે. હથિયાર વેચાણનો પરવાનો ધરાવનાર ગજાનંદ ગન હાઉસ જ એકાવન જેટલા હથિયાર નાગાલેન્ડ રાજ્યમાંથી લાયસન્સ અપાવ્યાનો ખુલાસો થયો છે. ગજાનંદ ગન હાઉસના માલિક પાસેથી સોળ હથિયાર જપ્ત કરાયા છે. પોલીસે કુલ વીસ હથિયાર, ત્રાણું કારતૂસ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નાગાલેન્ડથી બોગસ હથિયાર લાયસન્સ મેળવવામાં કેસમાં સત્તર લોકોની સંડોવણી બહાર આવી છે.
નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા, ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા, જેની મોટી ઉંમર થઈ ગઈ, એમાં રિટેનર તરીકે આ અમુક લોકોનું નામ નાખવામાં આવેલા, આપવામાં મતલબ નાખવામાં આવેલા, જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેનરના આધારે નવા લાયસન્સ કઢાય છે. આ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે, જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે જો સંકલનમાં છે.
અને મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી, ધારાસભ્ય યોગેશ પટેલે ઠાલવ્યો છે બળાપો. સાંસદ શહેર પ્રમુખની હાજરીમાં બળાપો ઠાલવ્યો. માંજલપુર વિધાનસભા ભાજપ સક્રિય સંમેલનમાં ધારાસભ્ય યોગેશ પટેલે બળાપો ઠાલવ્યો છે. માંજલપુર વિધાનસભામાંથી કોઈ મેયર નથી આપ્યા, દર વખતે માત્ર સંગઠનના મહામંત્રી જ આપ્યા, આ વખતે પણ મહામંત્રી પદ મળે એ જોજો. તેઓએ કહ્યું કે જો અમારો માણસ હોદ્દા પર હોય તો કામ વધુ ઝડપથી થશે.
સાહેબ, અમને એક અન્યાય એ થાય છે કે આજ લગીને અમને કોઈ મેયર, હા, નિલેશ આપેલો તો છ મહિના માટે. એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા, ઉત્તરમાંથી બહુ આવ્યા, દક્ષિણમાંથી બહુ આવ્યા. એટલે પછી તોય અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા. પણ જો અમારો કોઈ એક માણસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને.
અને સમાચાર પાટણથી, ગાંધી આશ્રમમાં મારામારી. ચાણસ્માના ઝીલિયા ગામે મારામારીની ઘટના. પરિવારના ત્રણ લોકોએ તલવારથી હુમલો કર્યો. ઝીલિયા ગાંધી આશ્રમના કર્મચારીઓને માર માર્યો. પદ્મશ્રી માલજી દેસાઈ તેમજ તેમના પુત્રને ધમકી આપી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. ગેરકાયદેસર રીતે સંસ્થામાં પ્રવેશ કરીને ગુનો આચર્યો. સંસ્થામાં નોકરી કરનાર ક્લાર્કે અન્ય બે શખ્સો સાથે મળીને મારામારી કરી. સંસ્થાના ક્લાર્ક તેમજ અન્ય બે મળીને કુલ ત્રણ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. તો માલજીભાઈ દેસાઈ તેમજ તેમના પુત્રને ધમકી આપી હોવાનું સામે આવ્યું. સંવાદદાતા અશરફ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અશરફ, શું અપડેટ છે આ સમગ્ર મામલે?
બિલકુલ, ના ચાણસ્માના ઝીલિયા ખાતે જે ગાંધી આશ્રમ આવેલો છે ત્યાં જે આશ્રમની સંસ્થામાં ક્લાર્કમાં નોકરી કરતા જે કનુભાઈ દેસાઈ છે તો તેમના ભત્રીજાને ત્યાં નોકરી કરવાની બાબતે સમગ્ર આ ઘટના ઘટી છે કે એમના ભત્રીજાને અહીંયા નોકરી માટે રખવાનો, પરંતુ સંસ્થામાં કોઈ ભરતી કે એવું ના હોય એટલે નોકરી ના, આના કારણે જ કનુભાઈ દેસાઈ અને તેમના અન્ય બે ભાઈઓ ઉશ્કેરાઈ જાય છે અને લાકડી, ધોકા અને તલવાર જેવા હથિયારો લઈને આશ્રમમાં ગેરકાયદેસર ઘૂસી જાય છે અને આશ્રમમાં રહેલ સીસીટીવી કેમેરા તેમજ અન્ય તોડફોડ કરે કરે છે. એટલે કે સમગ્ર મામલે પદ્મશ્રી માલજીભાઈ દેસાઈના પુત્ર જે લાલભાઈ છે તેમને ચાણસ્મા ખાતે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ અશરફ, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે, સીસીટીવી પણ સામે આવ્યા છે. તો ચાણસ્માના ઝીલિયા ગામે મારામારીની ઘટના બની હતી, જે પ્રકારના સીસીટીવી પણ સામે આવ્યા છે તેને લઈને વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે માલજીભાઈ દેસાઈ તેમજ તેમના પુત્રને ધમકી આપી હતી, ગાંધી આશ્રમના કર્મચારીઓને માર પણ માર્યો હતો તેવું પણ સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલે હવે વધુ તપાસ કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજ પણ જે પ્રકારથી સામે આવ્યા છે, પરિવારના ત્રણ લોકોએ તલવારથી હુમલો કર્યો હતો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કઈ રીતે સીસીટીવી ફૂટેજમાં તલવાર લઈને એક વ્યક્તિ છે તે જઈ રહ્યો છે. ગાંધી આશ્રમમાં મારામારીની આ ઘટના બાદ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો માલજીભાઈ દેસાઈ તેમજ તેમના પુત્રને ધમકી આપવામાં આવી હતી. પરિવારના ત્રણ લોકોએ તલવારથી હુમલો પણ કર્યો હતો. ઝીલિયા ગાંધી આશ્રમના કર્મચારીઓને માર પણ માર્યો હોવાનું સામે આવ્યું હતું. તો પોલીસ હવે આ મામલે વધુ તપાસ કરશે, વધુ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ચાણસ્માના ઝીલિયા ગામે મારામારીની આ સમગ્ર ઘટના સામે આવી હતી, જે બાદ તપાસનો ધમધમાટ છે તે ચાલી રહ્યો છે. તો ઉલ્લેખનીય છે કે પાટણના ગાંધી આશ્રમમાં મારામારીની ઘટના, માલજીભાઈ દેસાઈ તેમજ તેમના પુત્રને ધમકી આપવામાં આવી હતી, જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. પરિવારના ત્રણ લોકો ત્યાં આવ્યા હતા અને તલવારથી હુમલો કર્યો હતો. સમાચારમાં આગળ વાત કરીએ તો અત્યારે માછીમારો કપરા સમયમાંથી પસાર થઈ રહ્યા છે. તેની પાછળનું કારણ છે આધુનિક લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગ. આ પ્રકારના ફિશિંગમાં મોટા મોટા વિદેશી હાર્બરો નાનામાં નાની માછલી કે જે હજુ વિકાસ પણ ન પામી હોય તેને પકડી લેવાય છે, જેના કારણે સ્થાનિક માછીમારોને ભારે મહેનત બાદ પણ દરિયામાંથી માછલીઓ મળતી નથી. માછલીઓ મોટી થાય તે પહેલા જ તેને પકડી લેવાય છે. હાલ માછીમારોની સિઝન પૂર્ણ થવાના બે મહિના બાકી છતાં વેરાવળ બંદર પર ઢગલાબંધ બોટો કિનારા પર ખડકાયેલી જોવા મળી રહી છે. દરિયામાં ઓછી માછલી, વધતા ડીઝલના ભાવ તથા દરિયામાં ગેરકાયદેસર થતી લાઇન અને લાઇટ ફિશિંગના કારણે વેરાવળ સહિત ગુજરાતના માછીમારો બેરોજગાર બની રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગ જે ગેરકાયદેસર છે તેને કડકાઈથી બંધ કરાવવામાં આવે તેવી માછીમારો માંગ કરી રહ્યા છે.
ડીઝલનો ભાવ વધુ ને વધુ રહ્યો. બીજું છે કે મચ્છી હવે દિવસે દિવસે ઓછી થતી જાય. એનું કારણ એ છે કે લાઇટ ને લાઇન ફિશ સૌથી વધારે લાઇટવાળાએ જે દિવસ રાત કરી ને મચ્છી ઉપાડી જાય છે, એના કારણે બોટું વહેલી બંધ થાય છે.
એક મહિનાની અંદરની ફિશિંગ હોય છે, એની અંદર આઠ માણસો કામ કરતા હોય છે. જે બોટ રિપીટ પાછી રિટર્ન આવે તો ઓછામાં ઓછો ત્રણથી ચાર લાખનો જ માલ નીકળે છે, જેમાં ડીઝલ ડીઝલના પણ નથી થતા. જે ડીઝલના નથી થતા એના કારણે ધીરે ધીરે માછીમાર બેકાર થતો જાય.
આધુનિક ફિશિંગ આવે છે, જે બીજા સ્ટેટમાંથી લોકો અહીંયા આધુનિક ફિશિંગ કરે છે, જ્યાંને અહીંયા પરંપરા રીતે ધંધો કરતા હોય છે. એટલે આધુનિક ધબ અને પોતે અમે ગાડું લઈને ખેડે છે ને જ્યારે એ લોકો આવે અને જેસીબીની ખેતી કરે છે, એટલે એના અંતરમાં જમીન આસમાનનો ફરક પડે છે.
માછી માછલીના ભાવ છે એ પૂરતા મળતા નથી. આજે માછલીના ભાવ જાણે સો રૂપિયા રિબન ફિશના હોય તો કાલે નેવું રૂપિયા, એંસી રૂપિયામાં થઈ શકે છે. એટલે માછલીના ભાવ પણ તળિયાના કંઈ નક્કી નથી, એટલે માછીમારને પૂરતો ભાવ માછલીના પણ મળતા નથી.
બે ત્રણ વર્ષથી આ પ્રવૃત્તિ રાક્ષસી વૃત્તિથી, જેના ઉપર કેન્દ્ર સરકારે કાયદો લઈ આવીને એને બેન કરેલું છે, એવા પ્રકારના ધંધાઓ ચાલુ થયા છે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news eighteen Gujarati.
ગુજરાતના આંગણે ચોસઠ વર્ષ બાદ લાંબા ગાળા બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે. સાબરમતીના તટે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના હસ્તે ફ્લેગ હોસ્ટિંગ બાદ રાષ્ટ્રીય અધિવેશનની શરૂઆત થઈ. બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશનના કાર્યક્રમમાં કોંગ્રેસના મોટા નેતાઓ હાજર રહ્યા. સવારથી શરૂ થયેલા કોંગ્રેસના અધિવેશનમાં મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, સચિન પાયલોટથી લઈને કનૈયા કુમાર, શક્તિસિંહ ગોહિલ, ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓએ ચોતરાફાળ ભાષણ આપ્યું. રાષ્ટ્રવાદ, પ્રજાતંત્ર અને લોકતંત્ર બચાવવા, સામાજિક ન્યાય, દેશમાં સર્વધર્મ સદભાવ, મહિલાઓના અધિકાર, ખેડૂતો, અર્થવ્યવસ્થા, બેરોજગારી, આર્થિક અન્યાય, વિદેશ નીતિ, સશક્ત સંગઠન પ્રસ્તાવ પર ચર્ચા શરૂ થઈ. કેન્દ્ર સરકાર પર પ્રહાર કર્યા હતા. સાથે સાથે કોંગ્રેસને મજબૂત કરવા માટે મંત્ર આપ્યો હતો. અધિવેશનના અંતે રાહુલ ગાંધીએ આક્રમક રીતે કોંગ્રેસ
welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો રાણપુર તાલુકાના જાડીલા ગામને મળી છે નવી ગ્રામ પંચાયત. આ નવી ગ્રામ પંચાયત મૂળ જાડીલા ગામના વતની અને હાલ અમેરિકામાં વસતા એનઆરઆઈએ સ્વખર્ચે બનાવડાવી છે. એનઆરઆઈ જગદીશભાઈએ પોતાના સ્વર્ગસ્થ પિતાની માદરે વતનમાં યાદગીરી જળવાઈ રહે તે માટે આ ગ્રામ પંચાયત બનાવડાવી છે. ચોત્રીસ લાખની માતબર રકમના ખર્ચે સરપંચ રૂમ, તલાટી room, computer room, conference room, guest room, kitchen, waiting room, attach shower સાથેના બાથરૂમ સહિતની સુવિધાથી સજ્જ કચેરી બનાવીને ગામને અર્પણ કરી છે. સાથે જ તેમના પિતાના સ્ટેચ્યુનું પણ અનાવરણ કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારા ફાધરના અવસાન બાદ મને એવું થયું કે મારે જાળેલા ગામ માટે કંઈક એમની યાદગીરી સતત જળવાઈ રહે એવું કંઈક કાર્ય કરવું જોઈએ. જે હિસાબે મને એવો વિચાર આવ્યો કે જાળેલા ગામ માટે એક સારી ગ્રામ પંચાયત ઓફિસ બનાવીએ, જેથી કરીને દરેક ગ્રામ દરેક નાગરિકને ઉપયોગ થઈ શકે એવી ઓફિસ હોય તો વધારે સગવડતા રહે. ગ્રામ પંચાયતમાં કુલ દરેક વિભાગ માટે અલગ અલગ room with attach bathroom, shower, kitchen, guest room, conference room. દરેક વિભાગને કોઈ પણ તકલીફ ન પડે, કોઈ બહારથી મહેમાન આવ્યા હોય તો એમને પણ તકલીફ ન પડે એ રીતની બધી ફૂલ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
ભાવનગરના રૂવાપરી રોડ પર બબાલ બાદ પોલીસના ધાડે ધાડા. બે દિવસ પહેલા થયેલ મારામારીમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું. એકનું મોત નીપજતા રૂવાપરી મહાકાળી વસાહતમાં ફરી બબાલ થઈ. મૃતકના પરિવારજનોએ આરોપીના આશરે ત્રણ જેટલા મકાનો અને એક રિક્ષામાં આગ લગાવીને તોડફોડ કરી. આરોપીઓના ઘરમાં જ્વલનશીલ પ્રવાહી ઘા કરી પથ્થરમારો કરીને આગ લગાવી હતી. ઘટનાને પગલે વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. બનાવની જાણ થતાં પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર વિભાગે પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો. આરોપીના ઘરે કોઈ હાજરી ન હોય આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મૃતકના પરિવારજનોએ આરોપીઓના ઘરમાં જ્વલનશીલ પ્રવાહી ફેંકી પથ્થરમારો કરીને આગ લગાવી હતી.
ફરિયાદી પક્ષવાળા જે ઈસમો જે છે તે એકસમ થઈ અને આ જે આરોપી જે હતા તેને આપણે જેલ હવાલે કરેલ હોય, અહીંયા કોઈ હતું નહીં, તેનો લાભ લઈ અને તેના મકાનને આગજની કરેલી છે. પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી અને ફાયર બ્રિગેડની ટીમ બી આવી ગયેલી છે અને એફએસએલની ટીમ આવી અને આનું કયા જ્વલનશીલ પદાર્થથી આ સળગાવવામાં આવેલું છે તેનું પૃથ્થકરણ હાલમાં ચાલુ છે.
વડોદરામાં વીજ થાંભલા પર લાગી આગ. ધડાકા સાથે આગના તણખા ઝર્યા. મોટી છીપવાડમાં વીજ થાંભલા પર લાગી આગ. વાયરોમાં ફટાકડા ફૂટતા હોય તેમ સળગતા લોકો ફફડ્યા. સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાઈ. ફાયર તેમજ વીજ કંપનીના કર્મચારીઓએ સ્થિતિ સંભાળી. તો વીજ થાંભલા પર આગ લાગતા લોકોમાં દહેશતનો માહોલ જોવા મળ્યો છે. વડોદરાના ભાયલી વિસ્તારમાં આગ ભભૂકી. ખેતરમાં આગ લાગતા મોટું નુકસાન થયું. ખેતરમાં કરેલા સરગવાની સિંગના પાકને નુકસાન પહોંચ્યું. મુખ્ય માર્ગ પર આવેલા ખેતરમાં અચાનક આગ લાગતા રાહદારીઓ ચોંક્યા. જોત જોતામાં આગ ખેતરની ચારે તરફ પ્રસરી ગઈ. ફાયર બ્રિગેડે સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. તો મહત્વનું છે કે ભાયલી વિસ્તારમાં આગ ભભૂકી ઉઠી હતી, જે બાદ સરગવાના સિંગના પાકને નુકસાન થયું છે. આગ પર કાબુ મેળવવા માટે ફાયરની ટીમ છે તે તરત જ પહોંચી ગઈ હતી, પરંતુ ખેતરમાં આગ લાગતા મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું છે.
ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ટ્રેડ એક્સપોનું આયોજન કરાયું છે. એન્યુઅલ ટ્રેડ એક્સપોનું અમદાવાદના સાયન્સ સિટી ખાતે આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ચ્યુઅલી જોડાશે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તો એન્યુઅલ ટ્રેડ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાં આયોજન, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એન્યુઅલ ટ્રેડ એક્સપોનું આયોજનની સાથે સાથે તેના વિકાસને લગતી પણ ચર્ચા કરવામાં આવી છે. તો ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા. માધવપુરના પાંચ દિવસીય વિવાહ મહોત્સવમાં દર વર્ષે માધવપુરના ગ્રાઉન્ડમાં ભાતીગળ લોકમેળો પણ યોજાતો હોય છે. આ લોકમેળામાં દૂર દૂરથી લોકો આવે છે અને ઉમટી પડે છે. ત્યારે માધવરાયજી મંદિરેથી વાજતે ગાજતે નીકળેલી ભગવાન માધવરાયની જાન લોકમેળાના ગ્રાઉન્ડ નજીક પહોંચી પૂરપાટ ઝડપે મધુવન તરફ જવા રવાના થઈ હતી. ત્યારબાદ ભગવાનનો રથ મધુવન પહોંચતા કન્યા પક્ષ દ્વારા જાનના સામૈયા કરવામાં આવ્યા. માધવરાયને આવકારવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગાંધર્વ વિધિ પ્રમાણે રાણી રૂક્ષ્મણી અને માધવરાય લગ્ન ગ્રંથિએ જોડાયા હતા. આ લગ્ન મહોત્સવ દરમિયાન નીકળેલ વરઘોડો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો.
ઘરે ઘરે અમારા ગામની અંદર લાપસીના આંધણ થાય. ઘરે ઘરે કેમ લગ્ન માહોલ હોય, ગુલાલની છોડો ઉડે. બાર ગામથી હજારો મહેમાનો પોતપોતાના ઘરે બધાને ત્યાં આવેલા હોય મેળો કરવા. ખાસ મુંબઈથી ને ક્યાંય ક્યાંયથી લોકો રજા લઈને પણ આવે. અને એ ધામધૂમથી જ્યારે આવે ને તો દસ વાગે મધુવનથી આરંભ થાય. એ એટલા દાંડિયા રાસને નાચતા કૂદતા હજારો મણ ગુલાલોની છોડો વચ્ચે માધવરાય મંદિરે પહોંચે ને તો સાંજના ચાર વાગે, ત્યાં સુધી ભગવાનને વાર લાગે. અને એટલો ગુલાલ ઉડે કે એના બજારમાં જે થર જામી જાય ને એ પહેલાં ચોમાસામાં ધોવાય.
કે અમારા પિતાજીને હિસાબે જેણે આજથી નવ વર્ષ પહેલાં સંકલ્પ કરેલો કે આપણે રૂક્ષ્મણીજીના વિવાહ કરશું, તો આજે એ તો નથી અમારી વચ્ચે, પણ અમને એનો લાભ મળ્યો છે. અને હવે ભગવાન આવશે ત્યારે ભગવાનને અમે પોખીશું અને આવો લાવો અમારા જીવનમાં ભગવાન અનેક વખત આપતા રહે.
મારા પપ્પા શ્રી બળદેવભાઈ કેશવલાલ રાજ્યગુરુ અત્યારે મુખ્ય યજમાન બન્યા છે અને જેમ પોતાની દીકરીને પરણાવે એવી રીતે જ એમની ઈચ્છા છે કે હું રૂક્ષ્મણીજીને સરસ રીતે પરણાવું, એમાં કોઈ પણ કમી આવવા ન દઉં. મારું પણ એવી રીતે એવી રીતે છે કે જેવી રીતે બેનને આપણે પરણાવતા હોય ને કેવી ખુશી મહેસૂસ કરીએ એવી ખુશી મહેસૂસ થાય.
પંચમહાલમાં ભાજપનો સક્રિય સદસ્યતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનું નિવેદન સામે આવ્યું. ફતેહસિંહે વન નેશન વન ઇલેક્શનને લઈને કહ્યું કે ચૂંટણીઓમાં આચારસંહિતાને લઈને દેશનો વિકાસ રૂંધાયો. વિપક્ષ સમજી ગયું છે કે લોકસભા અને વિધાનસભા એક સાથે આવે તો એક જ તકલીફ થાય.
ધારાસભ્યની ચૂંટણી ત્રણ ત્રણ મહિના આચારસંહિતા લાગે, ત્રણ મહિના અધિકારીઓ આપણું સાંભળે નહીં અને વર્ષમાં બાર મહિનામાંથી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ, આ બધી ચૂંટણીના કારણે માત્ર આપણે સાત જ મહિના કામ કરીએ, બાકીના પાંચ મહિના આપણે આચારસંહિતા ગુમાવી દઈએ. એના કારણે દેશનો વિકાસ રોકાયો.
ભાજપના કોર્પોરેટરના પતિની દાદાગીરી સામે આવી છે. કોર્પોરેટરના પતિએ પાલિકાના એન્જિનિયર પર હુમલો કર્યો. હરણી એરપોર્ટથી અમિતનગર સર્કલ વચ્ચે વાલ બદલવાની કામગીરી દરમિયાનની આ ઘટના છે. કોર્પોરેટર પ્રફુલાબેન જેઠવાના પતિ રાજુ જેઠવા વાતચીત દરમિયાન ઉશ્કેરાઈ ગયા. આસિસ્ટન્ટ એન્જિનિયર સાગર મિસ્ત્રી પર હુમલો કરી દીધો. બબાલનો વિડીયો પણ કેમેરામાં કેદ થયો છે. કોર્પોરેટર અને તેમના પતિ અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા કેમેરામાં કેદ થયા હતા, જે બાદ પાણી પુરવઠા શાખાના કર્મચારીઓ કારેલીબાગ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. આ સમગ્ર મામલે સામ સામે ફરિયાદ પણ નોંધાઈ છે. તો બબાલનો આ સમગ્ર વિડીયો છે તે પણ કેમેરામાં કેદ થયો છે. આ સમગ્ર મામલે સામ સામે ફરિયાદ.